ગામડાના લોકો અને શહેરના લોકોનો પ્રેમ, આવકારો અને આવભગત કેવી હોય છે? મિત્રો, એક ખૂબ જ અબજોપતિ માણસની આ વાત છે. એકવાર એ ઉનાથી તુલસીશ્યામની જાત્રાએ એના કુટુંબ સાથે જતો હતો. એમાં એની ગાડી બરોબર અધ વચ્ચે બંધ પડી ગઈ. કોઈ વાતે ચાલુ થાય નહીં અને ઉપરથી અંધારું પણ વધતું જતું હતું. એમાં એની વહુ કહે છે, અરે રે, હવે ક્યાં જાશું આપણે આ અજાણ્યા મલકમાં, અજાણ્યા પથકમાં? એમાં વળી એક માલધારી પતિ પત્ની ત્યાંથી દૂધ વેચવા જતા હતા. રોડને કાંઠે ઊભેલા આ લોકોને જોઈને તે આવ્યા. કહે છે, શું થયું બાપા? શું તમારી ગાડી બંધ પડી ગઈ છે? ચાલુ નથી થતી? કાંઈ વાંધો નહીં, ભલે પડી, હાલો અહીંયા નજીકમાં અમારો નેહડો છે. શ્રીમંત પાસે એના સિવાય કોઈ બીજો રસ્તો નહોતો, એટલે કહે છે કે હાલો બાપ. માલધારીઓને દૂધ વેચવા જવું હતું એ પણ માંડી વાળ્યું અને એ દૂધનો દૂધ પાક કરીને અમારા આખા કુટુંબને એને પેટ ભરીને ખવડાવ્યું. વળી એના સારા માણસ આવે ત્યારે કાઢવાના ગાડલા અને ગોદડા અમને ઓઢવા માટે આપ્યા. એ દંપતી પાસે હવે બીજું કંઈ ઓઢવાનું ન હતું, એટલે બે જણાએ તાપણું કરી ઠંડીથી બચતા હતા. આ શ્રીમંત સૂતો સૂતો બધું જોતો હતો. ત્યાં માલધારણ કહે છે કે જાવને જોઈ આવો ને, ગાડીએ કોઈ આવ્યું તો નથી ને? વળી માલધારી કડકડતી ઠંડીમાં લાકડી લઈને જોવા જાય છે અને વળી પાછો ધ્રુજતો ધ્રુજતો આવે છે. ત્યારે આ બધું જોઈ રહેલા શ્રીમંત માણસને એમ થાય છે કે આ ગરીબ લોકો સામે હું પૈસાવાળો પણ રાખપતિ સમાન છું. એનો પ્રેમ, એનો આવકારો, આ હા હા. સવાર પડ્યું પછી મારાથી જે વિવેક કરાય એ પૈસા લઈને હું તેના દીકરાના હાથમાં દેવા જતો હતો. ત્યારે તો માલધારીએ મારું બાવડું પકડી લીધું અને કહે છે કે એક રૂપિયો દીધો ને તો તો મારા દીકરાના સોગન છે. બાપા, અમે તમને એટલો રોટલો નથી ખવડાવ્યો, અમારે તમારી પાસેથી કંઈ જોઈતું નથી. તમે અહીંયા આવો ને અમારે ત્યાં રહ્યો એ જ અમારો આનંદ છે સાહેબ. એટલે જ તો કહેવાય છે કે ઈ ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો. મિત્રો, ઝૂંપડી છે એ એક સંસ્કૃતિનું પ્રતીક છે અને બંગલો છે એ વિકૃતિનું પ્રતીક છે. યાદ રાખજો, તમને મોટા મોટા બંગલામાં પણ આવો આવકારો આજે નહીં આપી શકે જે આ માલધારી આપ્યો હતો.